Panchmahal જિલ્લાના godhara રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ઊભી રહેલી કોટા વડોદરા પેસેન્જર ટ્રેનના જનરલ ડબ્બાના શૌચાલયમાંથી 1.5 માસનું ત્યજી દીધેલું બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. જોકે આ બાળક અહીં કોણ મૂકી ગયું તે પણ અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે હાલ બાળકને સારવાર આપવામાં આવી રહી છે તેવી માહિતી મળી છે. godhara રેલવે સ્ટેશનના આવેલા પ્લેટફોર્મ નંબર 1 પર વડોદરા કોટા પેસેન્જર ટ્રેન ઊભી હતી. તે સમયે જનરલ કોચના ડબ્બામાં શૌચાલયમાંથી બાળકના રડવાનો અવાજ આવ્યો હતો. ત્યારે આ બાબતે કોઈ મુસાફરને આવ્યા ધ્યાને જતાં એક ચેનવાળા થેલામાં બાળક રડી રહ્યો હોવાનું ધ્યાને આવ્યું હતું. તો આ મામલે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને શૌચાલયમાંથી બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. જોકે આ બાળકને અહીં કોણ છોડી ગયું તે એક સવાલ છે. બાળકને godhara સિવિલ ખાતે સારવાર આપવામાં આવી રહી હોવાની માહિતી મળી છે. ત્યારે આ મામલે પોલીસ મથકે પણ બાળકને મૂકી જનારા સામે ગુનો નોંધાયો છે. જો તમે અમારી Panchmahal News Update ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.